એટલે એમ ઓલા બે ચાર સૈનિકો હતા એમના, એ બધા ગયા. અને તુલસીદાસજી હતા ને એ સ્વાભિમાની સાધુ હતા. અને તુલસીદાસજીએ સ્પષ્ટ શબ્દોમાં ના પાડી દીધી કે મેં દિલ્હી દરબાર में आ नहीं सकता, મુझे દિલ્હી દરબાર કી કોઈ આવશ્યકતા નહીં. હવે ઓલા બધા બે ત્રણ જણા ભેગા આવ્યા હતા, એને કીધું કે મહારાજ, દિલ્હી દરબારમાં આવા આટો લોકો લાઈન લગાડે છે ને તમને સામેથી આમંત્રણ શહેનશાહનું. એટલે પછી તુલસીદાસજીએ ના પાડી દીધી. એટલે ઓલા બધા ગયા. હવે આ તો ભાઈ રાજા માણા, એટલે મહારાજે આદેશ કરી દીધો અકબરે કે જાઓ તુલસીદાસજી કો પકડ કે લે આવો. હવે આ તો ભાઈ રાજા માણા ગમે એવો આદેશ કરે. અને આપણા કાઠિયાવાડમાં એક કહેવત જ છે, રાજા વાજાને, એટલે જોરથી બોલો ને, રાજા વાજાને, હા. એટલે તરત આમ એલાન કરી દીધું કે જાઓ તુલસીદાસજી કો પકડ કર દિલ્હી દરબાર મેં લેકર આવો. હવે પાછા આમ ગયા ઓલા બધા, તુલસીદાસજીને પકડીને લાવવામાં આવ્યા. અને પછી તુલસીદાસજીએ કીધું કે બોલીએ શહેનશાહ, ક્યું મુઝે દરબાર में बुलाया है? એટલે અકબરે કીધું કે मैंने सुना है कि आप चमत्कार करते हैं, मुर्दों को जिंदा करते हैं, राम से बात करते हैं, हमें भी इच्छा हो गई है कि आप हमें कुछ चमत्कार करके दिखाओ। એટલે તુલસીદાસજીએ કીધું કે જો ભાઈ, હું કઈ ચમત્કાર દેખાડવા વાળો જાદુગર કે તાંત્રિક નથી કે આમ ફટ કરીને આમ કરી નાખું. હું તો રામનો દાસનો દાસ છું. હવે આ તો ભાઈ રાજા માણા, મેં કીધું એમ જ છે. એટલે તુલસીદાસજીએ છે ને એવું કીધું. એટલે પછી અકબરે સીધું ફરમાન બીજું કર્યું, જાઓ તુલસીદાસજી કો કેદ કર લો. અને તુલસીદાસજીને ફતેહપુરની સીકરી છે ને એની જેલમાં પૂરી દીધા. અને જેનો ગુરુ હનુમાન હોય, જેનો બાપ સમર્થ રઘુવીર હોય, જેના રોમે રોમમાં રામ હોય. અને પછી તુલસીદાસજીના અંતરમાંથી જે શબ્દો નીકળ્યા એ 40 ચોપાઈને તુલસીદાસજી હનુમાન ચાલીસા નામ. અને પછી આ કાવ્ય જેલમાં લખાયા પછી તુલસીદાસજીએ પાઠ શરૂ કર્યા. અને હજી તો આ એમના પાઠ 100 પૂરા થયા નતા તુલસીદાસજીના, તા તો દિલ્હીની અંદર ચમત્કાર થયો. હવે હજારો નહીં લાખોની સંખ્યામાં વાંદરાઓ આવી પડ્યા. હવે બે વાંદરા આપણી પાછળ પડી ગયા તો આપણી દશા શું થાય કયો?
હવે બે વાંદરા આપણી પાસે પડી ગયા તો આપણી દશા હું? આ તો હજારો નહીં, લાખોની સંખ્યામાં વાંદરા ઊભા ઉપ ઊભા ઉપ ઊભા ઉપ ઊભા ઉપ, પછી બાજુ નકરા વાંદરાઓ જ વાંદરાઓ. અને આખી દિલ્હીને જમરોળી નાખી. એના પોલીસ, એના સૈનિકો, એના તોપ ગોળા કાંઈ કામ ન લાગ્યું. અને કહેવાય છે કે આ એના જે વાંદરાઓના ટોળા હતા એ બધા ફરતા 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 થઈને અકબરના રાજ દરબાર સુધી પહોંચી ગયા મારા બાપ. હવે કોઈ કાબુ ન લઈ શકે, કારણ કે બંદૂક ફોડે તો ગોળી ન નીકળે. હવે જવું ક્યાં? કોઈ કાબુ ન લઈ શક્યું. 1, 2 અને 3 દિવસ સુધી કોઈ કાબુ ન લઈ શક્યું. અને પછી એક વૃદ્ધ હાફિઝ, ખુદાનો સાચો બંદો હતો, એને તુલસીદાસજીને, એટલે તુલસીદાસજીને જેલમાં પૂર્યા હતા, એટલે ઈ ખુદાનો સાચો બંદો હતો, એટલે એને અકબરને જઈને કીધું કે શહેનશાહ, तुझसे एक साधु का अपराध हो गया है। मैंने सुना है कि तूने एक साधु को बंदी खाने में डाला है। એની માફી માંગી, હાથ જોડી અને સન્માનપૂર્વક છોડી દેજે, જો તારે જીવવું હોય તો. અને અકબર પાછો હતો ને, એ બુદ્ધિશાળી માણા હતો, હારા માણાનો સંગ હતો એને. એટલે તુલસીદાસજીને છોડવામાં આવ્યા. અકબરે હાથ જોડી માફી માંગી અને કીધું કે હે મહારાજ, ये दरबार आपका है, मैं भी आपका हूँ, आते जाते रहिएगा. એટલે તુલસીદાસજીએ કીધું કે हम वहां नहीं बैठते जहां विलास होता है, हम तो वहां बैठते हैं जहां मेरा હનુમાન होता है. અને આપણા હિન્દુ ગ્રંથો જે છે એમાં હોત લખાણું કે જેવું અકબરે માફી માંગી અને હાથ જોડ્યા એમ વાંદરાઓ બધા અદૃશ્ય થઈ ગયા. અને ખાલી આપણા હિન્દુ શાસ્ત્રમાં લખાણું એવું જ નહીં કે પ્રેસ યુનિવર્સિટીના મહાન પ્રોફેસર હતા એને.